નમસ્કાર દર્શક મિત્રો, આજે Benefit News તરફથી હું તમને એક એવી જગ્યાએ લઈને આવી છું જે જોઈને તમે ચોક્કસપણે ખુશ થશો અને તમને આનંદનો અનુભવ થશે. બુગનવેલિયા આર્ટ ગેલેરી, જેમાં હસ્તકલાનું એક એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે અને અહીંયા મુલાકાત લેવાનું મુખ્ય કારણ છે જુડી ફ્રેટર. તેમને આજે અહીંયા આપણને તેમને એક બુક લોન્ચ કરી છે, તેના વિશે પણ માહિતી આપશે અને તેમને બે હજાર પાંચમાં એક કારીગરો માટે એક શાળા શરૂ કરી હતી, જેમાં ભારતના હસ્તકલાકારો અને કારીગરોનો જે વારસો છે તે સચવાઈ રહે તેના માટે આજે આપણે કારીગરો સાથે વાત કરીશું, અહીંની કલાકૃતિ જોઈશું અને તે જાણીશું કે ભારતના વારસામાં કેટલી અદ્ભુત કલાઓ છુપાયેલી છે જે આપણા સુધી પહોંચી નથી અને કેટલા સરસ કલાકારોએ આ સારી કલાકારોને પ્રસ્તુત કરી છે અને કેવી રીતે તેમને આપણા સુધી દર્શાવી છે. અને જુડી ફ્રેટર એનું બહુ જ સારું ઉદાહરણ છે જેમણે આપણા સુધી આ કલાઓને પહોંચાડી છે. તો આજે આપણે એક નાની એવી મુલાકાત લઈશું.
નમસ્કાર, હું જુડી ફ્રેટર છું અને મને આ બહુ હું બહુ આનંદ છું કે આજ બુગનવિલિયા ગેલેરી મારો મારી નવી ચોપડીનું બુક લોન્ચ છે. ચોપડીનું નામ છે આર્ટિસન્સ બાય ડિઝાઇન અને ચોપડી બતાવે છે કે કેવી રીતે પચાસ વર્ષ ઉપર મારો અનુભવમાંથી આઈડિયા આવી ગઈ કે કારીગરોમાંથી ડિઝાઇન એજ્યુકેશન હોવું જોઈએ, કેવી રીતે મેં કારીગર પાસેથી શીખ્યા, પછી ડિઝાઇન એજ્યુકેશનનો પ્રોગ્રામ ઊભા કરી અને કારીગર પણ કચ્છની કારીગર, ખાસ ટેક્સટાઇલ કારીગર ડિઝાઇન શીખ્યા અને બહુ સારો સારો નવો ઇનોવેશન કરી. અને સાથે સાથે બુક લોન્ચ સાથે એક્ઝિબિશન છે. છ આર્ટિસન ડિઝાઇનર જે ગ્રેજ્યુએટ છે પ્રોગ્રામનો, એના નવો ઇનોવેશન વીવિંગ અને બાંધણીમાં બતાવે છે બુગનવિલિયા ગેલેરીમાં આજ અગિયાર ફેબ્રુઆરી અને કાલ બાર ફેબ્રુઆરી.
મારું નામ બશીર ખત્રી છે અને હું બાંધણીનો આર્ટિઝન છું અને ભુજથી છું અને અમારું કામ જે છે એ ટ્રેડિશનલી ચાલ્યું આવે છે. આ કામ મારા દાદા પરદાદાથી આ કામ થાય છે. એના પાછળ જે મેં ડિઝાઇન ક્રાફ્ટ ડિઝાઇનનો કોર્સ કર્યો સમૈયા કલા વિદ્યામાંથી, એમાંથી અમને ઘણું બધું શીખવા મળ્યું. જેવી રીતે અમે જે પહેલે બનાવતા હતા ટ્રેડિશનલી બધે સાડી, દુપટ્ટા બનતા હતા અને આ ડિઝાઇન સાથે જ્યારે સોમૈયા કલા વિદ્યામાં અમે જે કોર્સ કર્યું એના પાછળ ખબર પડી આપણને કે આપણે ટ્રેડિશનલ સાથે ન્યૂ શું કરી શકીએ છીએ. તો એવી રીતે અલગ અલગ થીમ મળી અને અમે અમે કામ કર્યું. જ્યારે આ પીસ છે, આ પીસ બનાવ્યો છે હું, જે રેમ્બો આવે છે તો રેમ્બોના થીમ ઉપરથી બનાવ્યું છે કે જેમાં રેમ્બો આપણે જોશું તો એમાં સાત કલર હોય છે અલગ અલગ. તો આવી રીતે આમાં તમે જોઈ શકો છો કે આમાં જે જે કામ કરેલું છે બાંધણીનું, એમાં ડોટમાં પણ બધા અલગ અલગ કલર છે ને એવી રીતે આ પીસ બન્યો છે. આ પીસ બનતા સમજી લો તમે કે ઓછામાં ઓછું ડિપેન્ડ ઓન કારીગર કે આપણે એક પીસ બનાવીએ છીએ જ્યારે આ પીસ તો એક મહિનો લાગે છે. અને જ્યારે આપણા પાસે જ્યારે અલગ અલગ કારીગર હોય છે ને જેવી રીતે મારા પાસે સોથી દોઢસો કારીગર છે, તો હું બધાને એક એક પીસ આપું તો એ બેથી ત્રણ મહિનામાં બધે પીસ આ રેડી થઈ શકે છે.
નમસ્તે, મારું નામ વણકર રમેશ બાલાભાઈ છે. હું કચ્છ ભુજ મોટા ઉનારાથી આવું છું અને અમારો જે કામ છે વણાટનું એ વારસાગત છે અને હું છેલ્લા ત્રીસ વર્ષથી વણાટનું કામ કરું છું. અને વારસાગત કામ કરતાં તો અમે ખાલી ત્રણ જ કલરમાં કામ કરતા હતા. પછી અમને કોઈ એવા આઈડિયા હતા નહીં, તો સોમૈયા ડિઝાઇન સ્કૂલમાં અમે અભ્યાસ કર્યો એક વર્ષનો બે હજાર ઓગણીસમાં. ત્યાંથી અમને બધું ડિઝાઇન વિશે શીખવા મળ્યું, કલર, ડિઝાઇન, કોન્સેપ્ટ, માર્કેટ બધું. તો ત્યાંથી જાણવા મળ્યો અને હવે બધી અમે થીમ ઉપર પ્રોડક્ટ બનાવીએ છીએ, ટ્રેડિશનલ સાથે નવું પણ બનાવીએ છીએ. તો મારી આ થીમ હતી ખારો મીઠો. તો એ એ પહાડ હે, પહાડ મેં સે નદી કા પાણી આ રહા હે, મીઠા મીઠું પાણી આવે છે અને એ દરિયામાં મેચ થાય છે. તો મીઠું પાણી ખારા પાણીમાં મેચ થાય છે અને અહીંયાથી પછી વીર આવે છે. તો વીર જ્યારે દૂર દૂર જમીન ઉપર જાય છે ત્યારે આ મીઠો પાકે છે અને આ જે અમારો કચ્છમાં રણ રણ છે, વ્હાઈટ રણ, તો મીઠો ઉहाँ પાકે છે. એવી રીતે આ થીમ ઉપર અમને સ્ટોરી બધું કેવી રીતે ડિઝાઇન થાય એ બધું શીખવા ત્યાં મળ્યું અમને. તો મેં બધું કોન્સેપ્ટમાં વિચારીને બધું થીમ બોર્ડ બનાવ્યું છે. એમાં પછી આ વોલ પીસ છે અને એના ઉપર પ્રેરણા લઈ અને આ મેં સ્ટોલ બનાવ્યું છે. આ સ્ટોલ છે એ એમાં બે કીવર્ડ છે. એક કીવર્ડ છે મિરાજ. તો આપણે રસ્તા ઉપર જતા હોઈએ તો આપણને આગળ પાણી દેખાય, પાણી હોય નહીં, તો એનો એક કીવર્ડ છે અને બીજો એનો કીવર્ડ ટેક્સચર છે. અને જ્યારે વરસાદ પડે છે તો પાણી ભરાઈ જાય છે રણમાં, તો આ પાણી ભરેલું છે અને પછી ધીમે ધીમે એમાં મીઠું પાકે છે, તો એવી રીતે મીઠું પાકતું આવે છે. આમાં એસેમેટ્રિક પણ છે, તો બે બાજુ અલગ અલગ. આ બધું અમને ડિઝાઇન સ્કૂલમાં જ ત્યાંથી બધું શીખી અને નવી પ્રેરણા લઈ કે નવું પ્રોડક્ટ કેવી રીતે બને એ બધું અમને અહીંયા જાણવા મળ્યું છે. અને એના પછી મેં એક આ અમારો જે ટ્રેડિશનલ ધાબળો આવે તો એ ધાબળો અમારા પહેલાં પૂર્વજ હતા એ બનાવતા હતા રબારી કોમ્યુનિટી માટે. તો એના ઉપરથી પ્રેરણા લઈ અને એમાં એ સાચી કોર આવે છે, એ સાચી કોરનો મોટિફ લઈ અને મેં સ્ટોલમાં એને એપ્લાય કર્યું છે. તો એ પણ અમને એવી રીતે પણ જાણવા મળે છે કે જૂનામાંથી પણ આપણે લઈ અને નવું બનાવી શકીએ છીએ. તો બધું લઈ અને અમે અહીંયા બોગનવિલા ગેલેરીમાં આવ્યા છીએ. બેનની એક બુક છે નું લોન્ચ છે આર્ટિઝન ડિઝાઇન માટે, તો એના સાથે અમે અહીંયા પણ છીએ. ટ્રેડિશનલ ડિઝાઇન બનાવીમાં બનાવવામાં અમને બેથી ત્રણ દિવસ લાગે છે એક સ્ટોલને બનાવતા. અને જેવી રીતે જેટલી ડિઝાઇન અમે એમાં કરીએ, પૂરેપૂરી પ્રોસેસ કરીએ, વિવિંગથી ડાઈંગ, વર્પિંગ અને જોઈનિંગ બધું, તો અમને એક ચારથી પાંચ દિવસ જેવો સમય લાગે એક પ્રોડક્ટ ડિઝાઇન કરવામાં.
નમસ્તે, મારું નામ મારવાડા નંદની મેઘજીભાઈ છે. હું ખંભરા ગામથી આવું છું અને હું આ હું વિવિંગનું કામ કરું છું અને હા, હું ત્રણ વર્ષથી કામ કરી રહી છું અને આ કામ મારા મને પપ્પાએ શીખવાડ્યું છે. અને હું બે હજાર ત્રેવીસમાં સોમૈયા કલા વિદ્યામાં ગ્રેજ્યુએટ થઈ છું. ત્યાં મને ઘણું બધું શીખવા મળ્યું છે કે આપણે પ્રોડક્ટ કેવી રીતે બનાવીએ, તેમાં કલર, ડિઝાઇન એ બધું નવું નવું શીખ્યું છે. અને પછી માર્કેટિંગમાં કેવી રીતે એને વેચવું અને પછી આપણે એક થીમ ઉપર કેવી રીતે કામ કરી શકીએ એ પણ શીખ્યું છે. તો મેં આ એક સાડી બનાવી છે. તો આ થીમ મેં આપની વિરાસત ઉપર લીધી હતી કે મને આ જે કલા છે મારા પરદાદા, દાદા ને પાપા ને મને શીખવાડી છે, તો એમના એમનાથી મને મળી છે એટલા માટે. તો આ તમે જોઈ શકો છો, આ બધા ઘણા બધા રસ્તાઓ છે. આ જેમ કે મારા દાદા છે, પરદાદા છે, પપ્પા છે, એ લોકો વિવિંગ કરતા હતા તો એમના માટે ઘણું મુશ્કેલી હતી કે આટલું બધું વિવિંગ કરવું ને. તો હવે આ રસ્તા ઉપરથી મને પણ ચાલવાનું છે, એના ઉપરથી મને પણ ગુજરવાનું છે. તો મને હવે અહીંયાથી સ્ટાર્ટ કરીને અહીંયા સુધી આગળ વધવાનું છે. Thank you.
Hello, મારું નામ સીજુ કલ્પેશ દેવજી છે. હું ભુજોડીથી આવું છું અને હું આ બે હજાર તેરથી કામ કરું છું અને બે હજાર વીસમાં મેં સોમૈયા કલાવિદ્યામાં ક્લાસ કર્યું છે. અને પહેલાં અમે કામ કરતા હતા ત્યારે અમે એક કોમ્યુનિટી માટે કામ કરતા હતા, પર્ટિક્યુલર એક વસ્તુ જ બનાવતા હતા. તો ત્યારે અમને એટલી જાણકારી નથી કે આ વસ્તુમાં આપણે વધારે પ્રોડક્ટ પણ બનાવી શકીએ છીએ. તો મેં જ્યારે સોમૈયા કલાવિદ્યામાં ગયો ત્યારે અમને બધા ક્લાસ શીખવાડવામાં આવતા હતા. ફર્સ્ટ ક્લાસ હતું અમારું કલરનું, ત્યાર પછી બેઝિક ડિઝાઇન અને પછી માર્કર ક્લાસ હતું, પછી કોન્સેપ્ટ ક્લાસ અને ફિનિશિંગ એન્ડ ડેવલપમેન્ટ. તો ત્યારથી મને ખબર પડી કે આપણે ત્યાં શીખવાડ્યું કે ડાઈંગ કેવી રીતે થાય. પછી આપણે જે અમારા જૂના મોટિફ છે તો એમાંથી અમે અરેન્જ કરીને નવું મોટિફ, નવી ડિઝાઇન કેવી રીતે ક્રિએટ કરી શકીએ અને કલર કોમ્બિનેશન કેવા હોવા જોઈએ અને માર્કેટમાં શું ચાલે છે ને કઈ સિઝનમાં કેવા કલર હોવા જોઈએ એ અમને બધું જાણવા મળ્યું ત્યાં. તો મારી થીમ હતી ધોળાવીરા, જે એક કચ્છમાં જગ્યા છે, એ જગ્યાનું ખડીર બેટ નામ છે ને હું ધોળાવીરા પર્ટિક્યુલર એક જગ્યાથી ઇન્સ્પાયર થઈ અને મેં પ્રોડક્ટ બનાવ્યા હતા. તો મારા પ્રોડક્ટ હતા સાડી, શોલ, સ્ટોલ, દુપટ્ટા. તો ત્યાંથી મેં એક ઇન્સ્પાયર થઈને એક સાડી બનાવી છે અને ત્યાંના જે કલર્સ છે તે બ્લુ શેડમાં વધારે છે, ત્યાં નમક છે અને પછી ત્યાં જે નમકની ઇમ્પ્યુરિટીના કલર હોય એ લઈને મેં સાડી બનાવી છે. મારી થીમના કીવર્ડ હતા cool, cold, soft texture, crystal and movement. તો હું તમને એક સાડી બતાવું છું જે મારા થીમની ને કલેક્શનની છે. આ મેં સાડી બનાવી છે જે ધોળાવીરાથી જગ્યાથી ઇન્સ્પાયર થઈને. તામાં આમાં તમે જોઈ શકો છો વધારે બ્લુ કલરના જ શેડ છે અને આમાં મેં ત્રણ બ્લુના શેડ અને એક વ્હાઇટ કલરનું શેડ વાપર્યું છે. તો એ તમને આમાં દેખાશે કે મેં અઢાર એક કલરના શેડ ને અઢાર બીજા શેડ બતાવ્યા છે. ચાર કલર વાપરીને આપણે મેક્સિમમ કેટલા કલર બતાવી શકીએ એ મેં બતાવ્યું છે. તો એક એ પર્ટિક્યુલર જગ્યા જોશો તો નવ કલર અહીંયા છે અને નવ કલર આ બીજી બાજુ છે. અને ત્યાં સમજી લો નમકનું હોય છે તો ઇમ્પ્યુરિટી જે હોય તો એમાં જે આવા કલર દેખાય છે આપણે દૂરથી, લાઇટ પર્પલ અને લાઇટ ગ્રીન, બ્લેક, અને ત્યાં એક પહાડ છે એનો મેં ફોટો પણ લીધો હતો, એનાથી ઇન્સ્પાયર થઈને આ બનાવ્યું છે. અને આ જે મેં અમારા જે ટ્રેડિશનલ ડિઝાઇન છે, સતખણી, વાંકિયો, પંચકો, ઢુંગલો એ બધું વાપરી અને મેં આ બનાવ્યું છે. એ તમે આ પલ્લુનું ટેક્સચર આપવા માટે. અને આ જે પાણીની જે હોય વેવ થતી હોય, નોર્મલ બેઠું હોય, તો મેં આ બતાવ્યું છે એના માટે. અને પછી એનાથી ઇન્સ્પાયર થઈ અને મેં બીજી એક સાડી બનાવી હતી. ત્યારે જ્યાં જગ્યા ઉપર જે સનરાઈઝ થાય છે, જે સનરાઈઝમાં જે કલર હોય તો મેં આ કલર બતાવ્યા છે સનરાઈઝના. તમે આમાં જોઈ શકો છો કે સનરાઈઝ ટાઈમે કેવા કલર હોય છે. તો આ બતાવ્યું છે મેં આ સાડીમાં. અને એ જ થીમ ઉપરથી એ જ જગ્યાએથી ઇન્સ્પાયર થઈ અને એ જ પ્રોડક્ટને અલગ કલરથી બનાવ્યું છે. Thank you.
જો તમે પણ ભારતના આવા અદ્ભુત વારસા વિશે જાણવા માંગતા હોય અને આ વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. કેમેરા પર્સન રોહિત ક્ષત્રિય સાથે હું ભૂમિ પરમાર, Benefit News.